અપહરણના કેસમાં ફસાયેલા કર્ણાટકના JDS નેતા એચડી રેવન્નાને પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ કોર્ટે મોટી રાહત આપી છે. કોર્ટે શરતી જામીન આપવા સાથે આદેશ આપ્યો છે કે તેમણે એસઆઈટીની તપાસમાં સહયોગ કરવો જોઈએ અને પુરાવાનો સાથે છેડછાડ ન કરવી જોઈએ. તેમને પાંચ લાખ રૂપિયાના બોન્ડ પર જામીન મળ્યા છે. રેવન્નાએ કોર્ટમાં બે જામીનદાર પર પણ રજૂઆત રજૂ કરવા પડ્યા હતા. મહત્વનું છે કે કર્ણાટક પોલીસની એસઆઈટી એ સેંકડો મહિલાઓના જાતીય શોષણના કેસમાં ફસાયેલા પૂર્વ વડાપ્રધાન દેવે ગૌડાના પુત્ર JDS નેતા એચડી રેવન્નાની ચોથી મેના રોજ ધરપકડ કરી છે. આ મામલે બીજી એપ્રિલે મૈસૂરમાં એક મહિલાનું અપહરણ થયું હોવાના આરોપમાં કેસ નોંધવામાં આવ્યો હતો. તે મહિલા પણ જાતીય શોષણનો શિકાર બની હતી. કેસ નોંધાયા બાદ પોલીસે રેવન્નાના ખાસ સતીશ બબન્નાની ધરપકડ કરી છે. આ મામલે એસઆઈટીએ રેવન્નાને બે વખત નોટિસ પાઠવી હતી, તેમ છતાં તે હાજર થયો ન હતો. ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.